મને છે ને માયા હરોજ સપનામાં આવતી હતી કે આ ઘરમાં જ માયા છે. મેં કેટલું ખોદ્યું પણ માયા ન જડી. એક ખેલ માયા હાથમાં આવી જાય ને પછી હું પૈસા વાળી થઈ જઈશ. આ પાવડેથી કેરે ખોદાય છે. લાય ઘરે જઈ ગાયો ઘા તરીકામ લઈ આવું, પછી ખોદું એટલે ગાયો ઘા ખોદાઈ જાય. તરીકામ લઈ આવું ઘરેથી.
ગોબર, આ પૈસા તારા હગલા ગમી એ કાઢવા જોઈશે હો.
હાચી વાત, પણ તારા બાપ કોઈ પાસે પૈસા જ નથી. સમજો, વ્યાજવા લેવા જાવી ને હે તો એ નથી દેતા.
હા, અહીંયા પૈસા ગયા ક્યાં કઈ ખબર નથી પડતી. હાવ ભૂખ મારવા આવી ગયો નહીં.
તો વ્યાજવા નથી દેતા એ તો કહું છું, એના ખુદના પાસે ઘરના વાપરે એવા નથી. બોલ
હાશી વાત છે. આ પૈ
તો આપણને શું દે? લે
એટલે આ ફૂલડિયા ખંડોરિયામાં શું આવી છે?
શું જોવે હે?
હે,
એ હંગવા બંગવા ગઈ છે
તે ખંડોરિયામાં
તે અહીંયા જાય જાતી હોય તો આપણને થોડી ખબર.
તારે એટલે આપણે ખંડોરિયામાં નથી જાતા, બીક લાગે એવું ખબર છે ને? મકાન બકાન કેવા પીડ્યા છે.
એટલે રૂખડો કેતો ત્યાં ભૂત થાય તો
હે, તો આ ફૂલડી ને બાપ શું એકલી એ નાખ્યું?
શી ખબર હવે.
હા લે થાકી રહી. હરવે હરવે છે ને બધી માયા છે ને ખોદીને લઈ લેવી છે. પછી છે ને મારે બધી માયા વેચી નાખવી છે. પછી છે ને હું અહીંયા મોટો જબરો બંગલો બનાવીશ. હું તો પૈસા વાળી થઈ જઈશ, પૈસા વાળી. કોઈને ખબર નથી ને તા છે ને માયા ખોદી આવું, ગાયો ગાને લઈને વી આવું.
ગોબર, ઓલું તે પરમદીનું સાપુ વાસ્યું તું?
હા ના, પણ શું થયું?
તારું બાપ એમાં હગા બે ભય બાજ્યા પૈસા હાટું થી. અને સમજો એકનું મર્ડર કરી નાખ્યું, શરીર કોદા માર્યા તે.
હે શરીર ગોદા મારી દીધા.
હા,
અરે બાપ રે, રાહતે જાય હે
હે
આ પંખા ઢોરિયા કોર જાય તો
એ ઓલા ખંડોરિયામાં કઈ હશે ખરું એ પાકું. તું કે કાકા હંગવા જાય, હંગવા જાય તારી કમ નહીં, શું કરવો?
એ વાત સાચી હો તારી, કઈક હિસે ખરા મારું દીકરું.
એક કામ કર, તારી બાપીમાં માયા બાયા હોય એ મકાન જ્યાં ને ધરતી
હા પણ તારી બાપ દેવનની થોડી માયા હોય
પર તારી હગલી ધરતી કપમાં પડી જાય, અહીંયા માયા હોય, ફૂલડીની યાદ બ્યાદ આવી હોય તો.
દેવનની.
હા હાલ વાહે જાવ. ફૂલડી શું કરે સાના માના હાલ.
હે હા
હા
કોઈને ખબર નથી ને તા ગાયો ઘા માયા કાઢી લઉં.
આ શું છે? હાથ માયા લાગી છે. અરે બાપ રે, કેટલા બધા ગરાના છે. આમ તો જો કેટલા બધા દાગીના. હું તો પૈસા વાળી થઈ જવાની. અરે બાપ રે, કોઈ ખબર નથી ને તા કાયો કા ઘરે વહી જાવ સાનવાની.
હે માયા કાઢિયાની રે,
લાવ દેખાય
કા હું કામ?
શું છે હાથમાં દેખાય?
એ મારી માયા છે.
તારી આ તાર બાપાનું ઘર છે?
તે તાર બાપાનું ઘર છે, મારી માયા છે.
ભલે આ જાને આ ગઈઠિયા વખતના ગઈઠિયાનું છે, ધરતી કપમાં બધું આ પડી ગયું.
તે મને સપનામાં આવી હતી માયા. શું વરી આ માઘી ના જાઉં, હું એકેય માયા નહીં દઉં તમને. શું
હા, મેં શું કીધું તું ખંટોરિયામાં?
એ માયા કાઢવા દેવી જોયું?
દેખાય દેખાય વસ્તુ દેખાય દેખાય વસ્તુ.
તમારી નથી, મારી છે. મૂકતો મૂકતો, મારી માયા છે. મોહનિયા માયા લઈને ભાગી ગયા. મહેનત તો મેં કરી હતી. લાય કયો ઘર જઈને વાહે પકડું ઈને.
હું સરપંચ નો છોકરો અને મારા લગ્ન નથી કરાતા. બાપા, હું મારા લગ્ન કરાવું, તરી વરાનો થયો.
પણ તારી માને છોડી જોવા જાવી છે, તને કાંઈ ખબર ન પડતી? ઢાઢા જેવડો થયો, આમ છોડી જોવા દેવી છે, પાછો મારો વાંક ઘાટે. તને કોઈ ગમાડાને હું શું કરું એમાં? હાલ આમ સાનો માનો.
ઉભા રહો, ઉભા. મોહનિયા, લાવ મારી માયા, લાવ.
માયા નહીં દેવું.
મારી છે, મેં કીધું ને. લાય તો.
મુઈ મુઈ.
અરગી તમને સપનામાં આવી હતી, મને આવી હતી. મારી માયા છે, લાવો.
અરે હા ભાઈ, અડધો ભાગ દઈ દે તો આમ તો બાટી લેવી બધા.
હે, તમારે અડધો ભાગ જોઈએ, તારે અડધો ભાગ જોઈએ. હે તૈયાર ઉપર એમ થોડી કઈ હું દેતી છું. લાય, મારી માયા છે.
માયા નહીં મળે. ગોબર ગોબર.
મૂકતો નહીં મગના,
ઓય, આ શું તાણા ખેંચી કરો છો? એમાં શું છે?
કાંઈ નહીં ટપુ કાકા.
એ સરપંચ, અહીંયા હાલો, હું તમને કહું.
શું
એ સરપંચ, આ માયા છે ને મને જડી હતી ઓલા ખંડોળિયામાં. ત્યાં મહણિયા મારી પાસે પરાઈને ભાગીને વહી ગયા.
ના ના, ખોટી ની અમને જડી હતી.
હા
માયા છે?
હા
અહીં લાવો માર પાસે.
એ ના હો સર, તમારી થોડી
અહીં લાય.
તમારી થોડી
તારી છે તે? તારી છે? લાય માર પાસે. અહીં લાય.
પછી પાછી દીજો જોઈને.
હા
આ ખંડોરિયામાં જડીને, કોઈના ઘરમાં ન જડીને,
હા, મને જડી, કોઈના ઘરમાંથી નહીં, ખંડોળિયામાંથી.
ઓલું જૂનું ઘર એમાં છે.
હા,
આ કોઈની માયા નથી, આ સરકારના સોપડે સડશે. શું?
એમ થોડી તમારી બાપ
હા,
એ ના સરપંચ
સરકાર.
કેસ થશે હો, બધા હલવા દેશો.
એ સરપંચ, આ મારી માયા છે.
ઊભી રે ઘડી, માયા તો ઘણી છે હો.
આ બધી રહીને સરકારના સોપડે સરશે. હાલ બટા, આપણે સરકારને દેતા હાલ.
એ મારી
આય આય સરપંચ,
હે મુંગીની મર, સરપંચ કેસ બેસ કરે હલવાઈ જાવી.
હે એ હાચું.
આ બધું છે ને તમારા લીધે જ થયું.
હે
અત્યારે ઉપર સરપંચ ફાવી જાય છે. મારી માયા હું બરબાદ થઈ ગઈ.
તને કીધું તું ભાગ પાડ લે, હે પાડ લેવાય ને બધું ગયું.
તમારી વસંત ભાગમાં હતી લે.
હા અમે જોઈતી તને. હાલે બધું કાઢ્યું.
બધું તમારા લીધે થયું. નકર હું અત્યારે છે ને પૈસા વાળી થઈ ગઈ હોત ને મેં મોટો જબરો બંગલો બનાવી નાખ્યો હોત.
હા એમ બની જાય. હાલ.
મહણિયાને લીધે હું બરબાદ થઈ ગઈ. લાઈક ઘરે આવેલી જાઉં હવે.